નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ તમે જે જગ્યા જોવો છો તે પંચનામ પંચદશનામ જૂના અખાડા જે છે. આપણે જો અહીંયા પંચદશનામ જૂના અખાડા જુનાગઢ. અત્યારે મહાશિવરાત્રિનો જે મેળો છે, આ ભવનાથનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને મહાશિવરાત્રિનો મેળો શરૂ થઈ ચૂક્યો છે. કાલથી જે આવતીકાલથી જે મેળો શરૂ થાય છે, સાધુઓની જે જમાતો છે, રવેડી આપણે જોવાની છે, એ બધી વસ્તુ અહીંયા તમને જોવા મળશે. તમે જોઈ શકો છો સાધુઓ આવવા માંડ્યા છે. હમણાં જ આપણે કુંભ જે મહાકુંભ ગયો અને ત્યાં આપણે કંઈ જઈ શકીએ નહીં, કેમ કે બહુ દૂર હતું, તો બી ઘણા લોકો ગુજરાતથી ત્યાં છે ગયા હતા. અને હવે આપણા જુનાગઢમાં જ આ જગ્યા છે કે જ્યાં તમે મહાકુંભ જેવું જ શિવરાત્રિનો આનંદ લઈ શકો છો. આ છે પંચ દશનામ જૂના અખાડા ગિરનાર. ખૂબ મોટો વિશાળ અખાડા છે આ. અહીંયા તમે ગુરુ દત્તાત્રેયની સુંદર મજાની જે મૂર્તિ છે તમે જોઈ શકો છો, એના દર્શન કરી શકો છો. અત્યારે વિવિધ દર્શનાર્થીઓ આવવા મળ્યા છે દાન કરવા અને દર્શનાર્થે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા અત્યારે ખૂબ જ ભીડ છે લોકોની. અહીંયા તમે અત્યારે લોકો દાન અને પુણ્ય કમાઈ રહ્યા છે. આ તમે જગ્યા જોઈ શકો છો, ધૂણો જોઈ શકો છો અને આ ઉપર રહેવાની વ્યવસ્થા છે, સુંદર મજાની જે રહેવાની વ્યવસ્થા છે. અને આવી જ આ જે જગ્યા જે છે તે ભવનાથ મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલી છે. સુંદર મજાની આ જગ્યા છે. તમે જો ક્યારેક આવતા હોય, જુનાગઢ આવો તો આ અખાડાની અવશ્ય મુલાકાત લેજો. સુંદર મજાની જગ્યા છે. હું તમને બહારથી પણ આ અખાડો બતાવું કે બહારથી આ અખાડો કેવો દેખાય છે. અત્યારે તો અખાડામાં સાધુઓ, ખૂબ સાધુઓ આવવામાં છે. જોઈ શકો છો તમે, અનેક સાધુઓ અહીંયા આવી રહ્યા છે, સાધુઓ આવી રહ્યા છે. અને આ તમે જે આ જગ્યા જે છે, જે ભવનાથ મંદિર, જે સ્વયંભૂ ભવનાથ મહાદેવ મંદિર, વર્ષો પુરાણું મંદિર છે જે એની પાછળ છે. અને અહીંયા આગળ તમે આ અખાડાની, આ અખાડો તમે જોયો જ હશે. આ અખાડાની સામે અત્યારે સાધુઓની જમાત, જે નાગા બાવા કે જે નાગા સાધુઓની જમાત આવી ગઈ છે. અને આ ભવ્ય જગ્યા અને ભવ્ય આયોજન આ વખતે કરવામાં આવ્યું છે. સારા એવા રોડની વ્યવસ્થા પણ આ વખતે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. અને મૌલિકભાઈ આપણી યારે છે. મૌલિકભાઈ,
નાગા સાધુની જમાતો આવી ગઈ છે અને
અને તમને મજા આવી અત્યારે અહીંયા આવીને?
ખૂબ જ મજા આવે કે પાંચ દિવસ.
વ્યવસ્થા આ વખતે કેવી રહેશે, શું લાગે છે તમને?
હજી તો ખબર ન પડે, કાલથી મેળો ચાલુ.
પણ અત્યારે તમને શું લાગે છે કે આગળ જતા સારી એવી વ્યવસ્થા આ લોકો કામ કરી રહ્યા છે?
હા, વ્યવસ્થા સારી છે, તમે જોઈ શકો છો. આવતા વર્ષ પહેલા આ વખતે સારું છે.
આ તમે જોઈ શકો છો ભોળાનાથનું સુંદર મજાનું શિવલિંગ, શ્રી શંભુ પંચદશનામ જૂના અખાડા, આ એ જગ્યા છે.
અનેક સાધુ સંતો આવી રહ્યા છે અને પોતાના જે જગ્યાઓ છે, સ્થાન છે તે ગ્રહણ કરી રહ્યા છે અને ધીમે ધીમે આ અખાડું આવતીકાલથી જે ભવનાથનો મેળો ભવનાથનો મેળો ત્રણ ચાર દિવસ સુધી જે ચાલે છે. ભવનાથનો મેળો ખૂબ સુંદર મજા રીતે આયોજન કરવામાં આવે છે ભવનાથ મેળા ભવનાથના મેળાનું. ક્યારેક તમે આ સાઈડ આવો તો તમે આ મેળામાં આવો કે અચાનક આવો, ક્યારેક તમે આ ભવનાથ તળેટીમાં શ્રી પંચદશનામ જૂના અખાડાની મુલાકાત લેજો. તમને અમારો આ ખાલી એમનેમ એમનેમ વિડીયો મૂકેલ છે કે તમને ખ્યાલ આવે કે હવે શરૂઆત થઈ ચૂકી છે ભવનાથના મેળાની. તો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય છે તો તમે અત્યારે જ આ Rudrax Foundation Vlogsને ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો, શેર કરો આ વિડીયોને. મળીએ નવા.